તમને શું લાગે છે કે આ બધા ષડયંત્રો કરવાથી દિલ્હીના અમુક નેતાઓ ખુશ થઈ જશે સરદાર ખુશ હોગા સાબાશી દેગા સુરતની અંદર કોઈ બેમાન ઉમેદવાર છે કોઈ એનું પૈસાના જોરે કોઈ એનું ફોર્મ ખેંચી લે છે માત્ર એક જ ઉમેદવાર વધે છે તો ધેર ઇઝ અન ફેર એન્ડ ઇક્વલ ઇલેક્શન તમે ખુદ જ તમારો ઉમેદવાર ડીકલેર કરો સામેવાળા ઉમેદવાર તમામ તમે ખરીદી લો અને તમે જ સરકાર બનાવી લો ટુકમાં માત્ર એટલું કહેવા માંગુ છું કે લોકશાહીને લોકશાહીની ધબે રહેવા દો ફેર અને ઇક્વલ ઇલેક્શન લોકસભાની ચૂંટણી પહેલાં જ ભાજપે પોતાની જીતની શરૂઆત કરી દીધી છે કારણ કે સુરતમાં બિનહરીફ રીતે મુકેશ દલાલની જીત થઈ છે કે જે ભાજપના લોકસભાના ઉમેદવાર હતા હોયની પાછળનું કારણ એ છે કારણ કે એમની સામે જેટલા પણ ઉમેદવારો હતા એમણે બધાએ પોતાના ફોર્મ છે પાછા ખેંચી લીધા છે અને ત્યારે આ વિગતે જે આખી ઘટના બની હતી સુરતના મેહુલ બોઘરા એમણે શું વાત કરી ચલો જાણીએ

ત્યારે જોયા જેવી થાય તમારી પાસે અત્યારે સારું પોલિટિક્સ છે તમારી પાસે પાવર છે સત્તા છે પૈસાનું જોર છે તો એ પૈસાના જોરે તમે લોકશાહીનું ચીર હરણ કરી રહ્યા છો ને ત્યારે મારે આ વિષય ઉપર અત્યારે બોલવું અત્યંત આવશ્યક છે તમને શું લાગે છે કે આ બધા ષડયંત્ર કરવાથી દિલ્હીના અમુક નેતાઓ ખુશ થઈ જશે સરદાર ખુશ હોગા સાબાશી દેગા નહીં આનાથી સરદાર ખુશ થાય કે ના થાય પરંતુ

ખરીદ વેચાણ કરવાના બનેલી સરકારોને તોડી નાખવાની આ વસ્તુઓ કરવાની કરવા આવશ્યકતા પડે છે તમારી પાસે વોટ માંગવા માટે કેટલા બધા સોર્સિસ છે આર્ટિકલ હોય એ અટલ બ્રિજ હોય એ એક્સપ્રેસ હાઈવે હોય મેટ્રો હોય બુલેટ ટ્રેન હોય સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય આયુષ્યમાન ભારત હોય આ તમામ મુદ્દાઓ તમારી પાસે છે જે વિકાસના મુદ્દાઓ છે જેના આધારે તમે કોઈ પણ જાહેર જનતા પાસે વોટ માંગશો તો મને ભરોસો છે કે જનતા તમારી સાથે ઊભી રહેશે પરંતુ તમારે આ પૈસાના જોરે ખરીદ વેચાણ કરી અને લોકશાહીની હત્યા કરવાની શા માટે જરૂર પડે છે મને એ નથી સમજાતું જે બેમાનો છે જે ચોરો છે એ તો પૈસા લેવાના છે એ તો વેચાવાના છે રાઈટ પણ તમારે શું કરવાને પૈસા આપીને ખરીદ વેચાણ કરવું જોઈએ કદાચ તમને એવું લાગતું હોય કે જે તે સમયે અત્યારે જે વિપક્ષમાં છે અને જે સત્તામાં હતા એમણે તમારી પાર્ટીઓને તોડી હતી એને તમારા ઉમેદવારોને ખરીદ વેચાણ કર્યા હતા

જનતા ચાહે તો એ નોટાને પણ વોટ કરી શકે જનતા ચાહે તો એ પર્ટિક્યુલર ઉમેદવાર ઉમેદવાર એ જીતી જાય એને બિનહરીફ ઘોષિત કરવાની ક્યાં આવશ્યકતા જ આવે છે અને જો એ જ કરવું હોય તો પછી આટલો મોટો ચૂંટણીનો ઢંઢેરો ટીપવો એટલા મોટા ખર્ચા કરવા ઇલેક્શન કમિશન આ બધાની જરૂરિયાત શું છે તમે ખુદ જ તમારા ઉમેદવાર ડિક્લેર કરો સામેવાળા ઉમેદવાર તમામ તમે ખરીદી લો અને તમે જ સરકાર બનાવી લો તો વોટિંગ કાર્ડ ની શું જરૂર છે અને આટલા મોટી લોકશાહીની જરૂર છે જો લોકશાહી છે તો ફેર એન ઇક્વલ ઇલેક્શન તો થવા દો એટલે કદાચ તમે એવું કહીતા હોય કે ભાઈ પોલિટિક્સ છે એ તમને ના સમજાય રાજકારણ છે એ તમને ના સમજાય પણ રાજકારણ જો એટલું ગંદુ હોય તો હું એને સમજવા માંગતો પણ નથી ટૂંકમાં માત્ર એટલું કહેવા માંગુ છું કે લોકશાહીને લોકશાહીની ઢબે રહેવા દો ફેર અને ઇક્વલ ઇલેક્શન થવા દો હરેક વ્યક્તિ જે છે ઉત્સાહિત છે આ લોકશાહીના પર્વને મનાવવા માટે એને ઉત્સાહ ને નિરાશામાં ના બદલાવો સમજાય એને વંદન બાકી વિરોધ તો તમે મારા આ વિડિયોનો પણ કરી શકો જય હિન્દ જય ભારત ધન્યવાદ